News Nation Anand, સત્યની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નેશન આણંદમાં આપનું સ્વાગત છે. સમાચાર છે કે સમગ્ર રાજ્યની સાથે સાથે આણંદ જિલ્લામાં પણ આજથી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાઓ શરૂ થઈ ચૂકી છે. ધોરણ દસની પરીક્ષાઓ આપવા જઈ રહેલા વિદ્યાર્થીઓને આણંદ સ્થિત સરદાર પટેલ હાઈસ્કૂલ ખાતે નિવાસી અધિક કલેક્ટર ઋતુરાજ દેસાઈએ પુષ્પગુચ્છ અને ચોકલેટ આપીને શુભેચ્છાઓ પાઠવીને આવકાર્યા હતા. આણંદ સ્થિત સરદાર પટેલ હાઈસ્કૂલ ખાતે બોર્ડની પરીક્ષા આપવા આવેલ વિદ્યાર્થીઓને ઋતુરાજ દેસાઈએ જણાવ્યું હતું કે શાંત ચિત્તે પરીક્ષાઓ આપે, કોઈ પણ પ્રકારનું ટેન્શન ન રાખે, તે ખૂબ જ જરૂરી છે અને વહીવટીતંત્ર દ્વારા તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. તે મુજબ વિદ્યાર્થીઓ પરીક્ષા ખંડમાં પરીક્ષા આપતા સમયે તેમને વ્યવસ્થિત બેસવાની અને પીવાના પાણી સહિતની તમામ આનુષંગિક વ્યવસ્થા ઉપરાંત દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે પણ ખાસ વ્યવસ્થા દરેક સ્કૂલો ખાતે ઊભી કરવામાં આવી છે. નિવાસી અધિક કલેક્ટરે જિલ્લાના તમામ વિદ્યાર્થીઓને કોઈપણ જાતના ટેન્શન વિના શાંત ચિત્તે પરીક્ષા આપવા અપીલ કરી હતી. આ તબક્કે જિલ્લા શિક્ષણાધિકારી કામિનીબેન ત્રિવેદીએ પણ વિદ્યાર્થીઓને આવકારીને શુભેચ્છા પાઠવી હતી.
News Nation Anand, સત્યની સાથે.